તો મિત્રો, આપ સૌનું સ્વાગત છે અમારા એક નવા બ્લોગમાં. અત્યારે અમે જાવી છીએ કતારગામ. ભૂરિયો તૈયાર થઈને આવી ગયો. હાલો, આપણે ઉપાડો, ધનો ઉપાડો. આમ જોવો, ધોળા ધોળા કબૂતર, તમે તો કોઈ દી જોયા નહીં હોય.
અને ઓલા ધોળા કબૂતર નો કહેવાય ભાઈ.
<laughs>
આ કબૂતર નથી ભાઈ, શું કરવું ભાઈ આનું?
અમે અત્યારે આવ્યા હતા કતારગામ કોઝવે માછલીને મમરા ખવડાવવા.
એક જગ્યા દરબાર ઘડીક તો ખરા આવવાનું છે.
આમ જો,
આજે બધા ઓલા આવે છે ને એટલે.
મમરાની કોથળી તૈયાર છે, મમરાઈ નાખી દીધા છે, પણ માછલી આવતી નથી.
ભાઈના પાપડ વધી ગયા છે.
હું તમને કહેતો હતો ને કે આ ધોળા કબૂતર પાણીમાં હોત તરે, અને એ થોડાક નથી, વધુ છે. આમ જો, આ અમારું કબૂતર.
એ ભાઈ, આ બધું રહેવા દો.
મમરા તરીને ઓલી કાંઠે જાય, ઓલી બાજુ. કાગડાને ખવરાય, કોકના પિતૃ આવશે. આ ભાઈ કબૂતર હાટું જોવા ગાંઠિયા
કબૂતર નથી, બતક છે ભાઈ.
ગાંઠિયા લીધા.
અરે મારા મને મારા કરતો.
આ બાજુ ભેગા કર, આ બાજુ ભેગા કર.
અરે અરે,
અમે બે ભાઈ બ્લોગ બનાવી છે. અમારી બે ની ચેનલ ને સબસ્ક્રાઇબ કરજો. આવો આવો,
કબૂતર આવો, કબૂતર ઓ ભાઈ, કબૂતર છે કેતો.
કબૂતર કબૂતર.
અરે કબૂતર ની કે બતક કહેવાય. 100 રૂપિયા.
ગાંઠિયા હારા હે.
આ બધા ભાઈ છે ને, આ ભાઈના કબૂતર છે. એ ભાઈ
આ પાળેલા કબૂતર છે. ઈ ખાય છે ને હું ખાઉં છું. એટલે કાંઈ ખાવાના નથી ભાઈ. વિચાર છે આમાંથી એક કબૂતર ને લઈને ડીકી મેક દેવાનો. તારું શું કેવું?
નાખી દેવાનું, લઈ જવાનું. આપણે 500 પછી ઘરે દરરોજ ગાંઠિયા ખવડાવશું.
અહીંયા અમે
કબૂતર નથી પણ આ બતક છે ભાઈ. તો કબૂતર ખોટું કહે છે.
માછલીને મમરા ભરવા આવ્યા હતા.
મમરા બરોબર નતા આવ્યા, આપણે મમરા ખવડાવવા આવ્યા હતા.
મમરા ખવડાવવા આવ્યા હતા.
પણ આમ તરે છે તો બધા મમરા હમણાં તરે છે પાછા.
અમારા મમરા બહુ દૂર દૂર સુધી વહી ગયા. જો બતાવો, આ જો જે સફેદ સફેદ દેખે ને, મમરા તરે છે અમારા. મમરા તો ભરાણા નહીં, આ મમરા તો ખવડાવ્યા નહીં, એવી ગાંઠિયા ખવડાવ્યા કબૂતરને, બતકને. જો એક બતક અહીંયા બહાર આવ્યું. આ બતક છે એલા. વાહ, કળા બતાવે છે બે કોથળી ગાંઠિયામાં.
અત્યારે અમે આવ્યા હતા રામમઢી જહાંગીરપુરા દર્શન કરવા. દર્શન કરી લીધા છે.
બાકી છે હજુ.
બાકી છે, બાકી છે, બાકી છે.
હજી તો આપણે ખાલી ગણપતિ ભગવાન, ગણપતિ દાદાના
ગણપતિ બાપાના, હનુમાન દાદાના ને એ બધા દર્શન કરી લીધા છે. હવે મઢીમાં અંદર જાય છે દર્શન કરવા. જો હું તમને બતાવું મઢી. જો આ આપણી રામ મઢી. શાંતિ તો કુદરતના ખોળામાં જ છે. આમ જો તમે બધા બહાર ગોતતા હતા. ભાઈ જો અમારી યારે હતા ની
કારણ કે લેવા વાળા શોર્ટકટ પણ લઈ શકીએ છીએ, જે ભાઈ લીધું છે.
શોર્ટકટ લઈને ન્યા પોગી ગયા. અમારો પડછાયો કેટલો કાળો છે, વેસેલિન લગાડવાની જરૂર છે. જો ગાઉ. બપોરના 2 વાગી ગયા છે ને હું આવી ગયો છું અત્યારે ઘરે. હું બપોરે આવીને સીધો ખાઈને હુઈ જ ગયો હતો. 5 વાગી ગયા ને હું ને મમ્મી જ આવી છે શાક માર્કેટ. આ જો ઊભી, એને કઈ ફરક જ નથી પડતો હું હું કરું છું ઈ. અત્યારે જોવો ને તો કેટલા વાગ્યા છે? 8:30 જેવું થઈ ગયું છે ને એમ શાક માર્કેટમાંથી ક્યાં ના આવી ગયા. ઉપરવાળાનું છોકરું રોવે છે
લે.
અને મારા મમ્મીએ કઈ બનાવ્યું છે. આમ જોવો, ખીચડી ગરમા ગરમ, જાણે હું માંદો હોઉં,
એને આવું છું.
જાણે હું માંદો હોઉં એમ ખીચડી બનાવી છે.
હા, તે માંદો જ છો ને, ખીચડી બનાવવાની જ હોય ને બટા. ઘીમાં લસપસતી.
એ રેતો ન તો હંસા માસી રેતો ન.
હજી મને ટાઈફોઇડ સારો થઈ રહ્યો છે થોડોક થોડોક.
લઈ તો મને સંદ્રા.
તો મિત્રો હવે રાતના કેટલા 9-10 વાગી ગયા છે, 9 વાગી ગયા છે. હું જાઉં છું કાર મેળે, ત્યાં પિયાનો બિયાનો બધું સેટ કરીને ત્યાં ગીત ગાવા ઉપર આવે છે બધા, મંડળી જમાવી છે મંડળી. તો જઈએ હવે, તો ત્યાં જઈને મળીએ આપણે. અત્યારે પોગી ગયા કિશનભાઈના કાર મેળે. આ જોવો અહીંયા ઊભો.
જળ એ જીવન છે ને જીવન એ જળ છે.
કઈ રીતે?
આભાર.
કઈ રીતે ચાલે જીવન છે ભાઈ?
અગર જીતે જી કિસી કે
કિશનભાઈ, વાત ભલે ઉતરતી નથી.
હું ન ઉતરે, પણ એમાં ઉતરવા જેવું હું નથી ભાઈ, પાણી છે, ઘડ દઈને ઉતરી જાય.
આ અમારા બહુ મોટા ક્રિએટર છે.
હું કોઈ વસ્તુ કાંઈ નથી ભાઈ.
પૂરીભાઈ ભાણાભાઈ એક સેફલી સેફલી ફુરુપ હાલો આવી ગઈ.
ચાલુ નથી પણ.
આના 10,000 ફોલોવર છે, આના 10,000 ફોલોવર છે.
ના ભાઈ ના.
આ તો ગરીબ છે.
मैं तो पहले से गरीब हूँ।
આના આ 200 કે ફોલોવર છે.
બસ ઓ મહાકા આ.
પહેલે સે ગરીબ હું.
આ
આ અમારો ભાઈ અત્યારે શરૂઆત કરે છે નવી.
આ ભાઈએ નવી શરૂઆત કરી છે કે હું કીધું તું માણો તો મોજ છે, બાકી ઉપાધિ તો રોજ છે. ઈ આને બીજાને નહીં. આમ જોવો ભાઈ. હા, એટલે શાયરી કઈ નાખું.
કે?
કે ગાંડો હતો શાહજહાં કે કરોડો બગાડ્યા મુમતાઝની યાદમાં. સાંભળ અર્પિત, તારા માટે છે. ગાંડો હતો શાહજહાં કે કરોડો બગાડ્યા મુમતાઝની યાદમાં, આવી લાખો મુમતાઝ આવે આ કરોડોના વ્યાજમાં.
ભાઈ ભાઈ આવે આવે.
ભાઈ ભાઈ બોલીને મોઢેથી પાયદમાં. જો લો.
તું તું એમ.
અમુક જણ આપણને આવું મારતો હોય ખબર, રોડે નીકળી એટલે.
હું કાતર.
કાતર.
એ તો ભાભલાવની ટેવ પેલા હોય.
આમ તો ભાભલાને દેખાતું ન હોય, પણ આમ ઓલી લાજ કાઢીને કોક જતા ને, આ સુરાની વહુ લાગે દેખાય છે પાછું, લે. આ નથી દેખાતું.
અત્યારે સોસાયટીના નાકે આવ્યો હતો ને ત્યાં આમાં લઘરો મળી ગયો. જય વસરગ, જય ભાઈ.
હા.
હા, અને ઉપસ્થિત છે ઓનલાઈન બ્રેડ બટર જામ વાળો premium premium Paytm garlic bread બનાવે છે. હું મારા દોસ્તારને ઉતરવા ગયો ને ત્યારનો જોઉં છું, ત્યારનો એક બ્રેડ ઉપર ક્યારનું બટર લગાડે છે.
મેં એના પર બટર લગાડ્યું, મેં એના પર બટર લગાડ્યું છે, તો એ આવો છો ઈ.
ચીકના ચીકના બટર જેવો.
ચીકનો સમેલો.
તો મિત્રો, આજનો વ્લોગ આપણે અહીંયા સુધી જ રાખીએ. મળીશું આપણે નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.
બ્રેડ બતાવે છે, બતાવી.